નમસ્કાર દર્શકો, સ્વાગત છે તમારું અને સત્ય ગુજરાત સાથે હું દેવરાજ ઠાકોર આપનું સ્વાગત કરું છું. અને જે બનાસકાંઠા જિલ્લા પછી ચૂંટણીના ધમધમાટ છે એ શરૂ થઈ ચૂકી છે, ત્યારે ક્યાંક ને ક્યાંક ઉમેદવારો પણ એની ચૂંટણી જોર લગાવી રહ્યા છે. ત્યારે અત્યારે આપણે ભાભર તાલુકામાં આવેલ જાસનવાડા ગ્રામ પંચાયત ઉપર છીએ અને જાસનવાડા ગ્રામ પંચાયતના ઉમેદવાર અત્યારે જે સરપંચમાં જે ઉમેદવારી નોંધાવી છે તે અત્યારે આપણી સાથે છે ને તે ઉમેદવાર અ, કયા મુદ્દાઓને લઈને ચૂંટણી લડી રહ્યા છે તે તેમની સાથે વાત કરીશું. જી વડીલ, પહેલા તો આપનું નામ.
રામજીભાઈ સામતભાઈ ઠાકોર. ગામની સાથે રહી, ગામ સાથે રહીને ચૂંટણી લડવા તૈયાર થયા છે અને ગામની જવાબદારીથી હેડે હર્યા. ગામમાં નાના મોટું હશે કામ કરશે. પાણીનું તકલીફ છે એ પાણીનું પૂરું પાડશે. કોઈ બીજું જણા મોટું નાના મોટું હશે કામ પૂરું કરશે. જય વાગડ મહારાજની જય.
અત્યારે હાલ કેવું સમર્થન મળી રહ્યું લોકોને?
અત્યારે ગામનું સાથ સારું છે.
ખાસ કરીને કયા મુદ્દાઓને લઈને ચૂંટણી લડી રહ્યો છે અત્યારે?
અત્યારે વિકાસને લઈ અને ચૂંટણી લડવા ચાલુ છે.
ગામમાં કયા કયા કામ બાકી હોય એવું લાગે છે?
ગામમાં રસ્તાઓ બાકી છે, પછી પાણીનું રાડી છે, પાણીનું પાણી છે, પછી ગટરનું બાકી છે, એ બધા નાના મોટા કામ બાકી છે.
જે ઉમેદવાર પરિવારમાંથી ઉમેદવારી નોંધાવી,
આ અમારા પરિવારના મારા કાકાના નાના ભાઈ છે. ગામના ઘણા બધા કામો જે બાકી છે અને અત્યારે જે ગુજરાતની અંદર વિકાસ બનવા જઈ રહ્યો એમાં ઘણા બધા કામો અટકેલા પડ્યા છે. એ કામો પહેલા કામો છે પાણીની, પીવાનું પાણીની બહુ મોટી સમસ્યા છે શાળામાં ગામવાસીઓને. બીજું કે રસ્તાઓ પણ જ્યારે અત્યારે ખેતરો ખેતર રસ્તા થઈ ગયા કે જાસવાડાના કોઈ પણ એવો રસ્તો નથી તો ખેતરો ખેતર નથી થયા, એના ખેતરો ખેતર રસ્તા બનાવવા માટેનું કામ મોટા પાયે અટકલ પડ્યું છે, જે ચોમાસાની હાલની પરિસ્થિતિમાં બહુ હાલાકી છે.
જે અત્યારે કેવું સમર્થન મળી રહ્યું લોકો?
જોરદાર બધા સમાજમાં, પટેલ સમાજ, રબારી સમાજ, ઠાકોર સમાજ, સુથાર સમાજ, દરજી સમાજ, નાઈ સમાજ, અઢારે હાલ અમે પોતાનું સમર્થન આપી પછી પૂછીને અમે પછી ફોર્મ ભર્યું છે.
લોકો માટે પહેલો પહેલો કયો પ્રશ્ન ઉઠાવશો?
લોકો માટે જે પહેલો પ્રશ્ન છે ને, લોકોનો આવાસ યોજનાના જે અમુક લાભો બાકી છે, પાણીની જે મોટી સમસ્યા છે, બરાબર, શિક્ષણ સ્તરના જે અમુક કામો જે બાકી છે એને જોર કને રહી અને કરશે એવી મને મારા નાના કાકા ઉપર વિશ્વાસ છે.
એ તમારા ગામમાં, જાસનવાડા ગામમાં ખાસ કરીને જે ઉનાળો આવતા જ ક્યાંક પાણીની તકલીફ અ, સર્જાય છે અને પાણી માટે જે મહિલાઓ છે, જે ગૃહિણીઓ છે, એમને દૂર દૂર સુધી જવું પડે છે, તો શું પહેલો આ પ્રશ્ન ઉઠાવશો?
પહેલો પ્રશ્ન આ ઉઠાવશે બોરની વ્યવસ્થા. જો બોરની વ્યવસ્થા ના થાય તો આપણે માઇનર કેનાલ મોટી રિપેરિંગ પાણી આવે, હાલ અહીંયા બંધ હાલતમાં છે, એનું ચાલુ કરાવવાનું પેલું કામ કરશે. નિયમ અડે કહીશું, કારણ કે ગામ અમારે આખું ગામ જે સમર્થન જે આપી રહ્યું છે અને ગામ જાણે છે કે આ લોકો વિશ્વાસ સો ટકા વચન આપશે નહીં, કાર્ય પૂરું કરશે એવું સમર્થન આપી રહ્યા છે.
અ, ઉમેદવારનું નામ અને નિશાન?
નામ ને નિશાન રામજીભાઈ સામતભાઈ રાનેરા છે. એમનું નિશાન કલટી છે. આ કલટી ઉપર નિશાન પર મત વધુ પડે અને એવી અમે આશા સાથે બેઠા છીએ.
એ ચોક્કસથી તો વાત જાસનવાડા ગ્રામ પંચાયતે જેઓ ઉમેદવારી નોંધાવી છે અને તેઓ પણ વિકાસના કામો કરવાની જે અ, કહી રહ્યા છે કે તેઓ પણ જીત થાય છે તો તેઓ પણ વિકાસના કામમાં અગ્રેસર રહે છે. નમસ્કાર, હું કેમેરામેન શૈલેષ ઠાકોર સાથે દેવરાજ ઠાકોર, સત્ય ગુજરાત, ભાભર, બનાસકાંઠા.